પાછો વરસાદ આવી ગયો છે. બે ત્રણ દી તો માંડ આરામ કર્યો, પાછો વરસાદે રાઉન્ડ લઈ લીધો. વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. જો ધીમા ધીમા છાંટા પડે છે, કદાચ તમને બતાતા હોય તો ધીમા ધીમા છાંટા પડી રહ્યા છે વરસાદ. આ મનરાજભાઈ નાવા આવી ગયા છે. આવો મનરાજભાઈ, શું કરો છો? નાવા આવ્યા? નાવ અને લસરપટ્ટી ખાવ. મનરાજભાઈ અમારા પાડોશીના છોકરા છે, નાવા આવી ગયા છે. જો નાવાની મોજ લઈ રહ્યા છે અને લસરપટ્ટી ખાઈ રહ્યા છે. બે દિવસ તો માંડ આરામ કર્યો વરસાદે, પાછો ચાલુ થઈ ગયો. વરસાદ બંધ થવાનું નામ લેતો નથી અને વરસાદમાં બહુ હેરાન થાવી છીએ. અમારા મનરાજભાઈ નાવાની મોજ લઈ રહ્યા છે. હમણાં લસરપટ્ટી ખાશે. હું મનરાજભાઈ શું કરો છો? લસરપટ્ટી ખાવ છો? વાહ ભાઈ વાહ, સારું લસરપટ્ટી ખાતા આવડે છે મનરાજભાઈને. મનરાજભાઈ લસરપટ્ટી ખાઈ રહ્યા છે. આ અગાશીમાં રાઉન્ડ મારી રહ્યા છે. જો ડિસ્કો કરે, જો જો ડિસ્કો કરે, જો વરસાદમાં નાહીને ડિસ્કો કરે છે અમારા હિરેનભાઈ. હિરેનભાઈ વરસાદમાં નાહીને ડિસ્કો કરે છે. મનરાજભાઈ પણ વરસાદમાં નાવાની મોજ લે છે. હિરેનભાઈ બતાતા હોય તો કહેજો તમને. જો બા, જો જો ડિસ્કો કરે, જો ડિસ્કો કરે, બતાય છે હિરેનભાઈ. હિરેનભાઈ ડિસ્કો કરે છે, સફેદ ગંજી પહેરેલી છે અને ડિસ્કો હમણાં પાછા ડિસ્કો કરશે. અને મનરાજભાઈ નાવાની મોજ લઈ રહ્યા છે. જો મનરાજભાઈ નાહી રહ્યા છે, હિરેનભાઈ આંટા મારે છે અને હમણાં ડાન્સ પણ કરશે. જો વરસાદ આવી ગયો છે અને મનરાજભાઈ પણ આવી ગયા છે. મનરાજભાઈ હેલો કહી દો બધાને, હેલો કહી દો. આમ મોઢું બતાવીને હેલો કહો. હેલો. મનરાજભાઈ આવી ગયા છે. વરસાદ આવી રહ્યો છે, તમને બતાતો હશે. અમે વરસાદમાં નાવી છીએ. વરસાદ કાંઈ બંધ થતો નથી, વરસાદ બંધ થાય એવું લાગતું પણ નથી. ઘણા બધા ગુજરાતમાં, ઘણા બધા જિલ્લામાં, ઘણા બધા તાલુકામાં, ઘણા બધા ગામડામાં વરસાદ આવે છે, બંધ થવાનું નામ નથી લેતો. અમારા ભાવનગર શહેરમાં બે દિવસ વરસાદ બંધ હતો. આજે રવિવાર છે, પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે અને વરસાદે પાછો રાઉન્ડ ચાલુ કરી દીધો છે. હવે ક્યારે બંધ થાય ખબર નથી. હું કેવું મનરાજભાઈ? જો વરસાદ, જો વરસાદ, જો વરસાદ, જો તમે જો સામે પાણી પડી રહ્યું છે, તમને બતાતું હશે. મનરાજભાઈ હુતા છે, ટેસ્ટથી હેલો કરી રહ્યા છે. મનરાજભાઈ તો ટેસ્ટથી હુતા છે અને હેલો કરી રહ્યા છે. અને જો પાણી પડે છે, તમને બતાતું હશે. અમારા હિરેનભાઈ પણ નાવાની મોજ લઈ રહ્યા છે. જો હિરેનભાઈ નાવાની મોજ લઈ રહ્યા છે, મનરાજભાઈ પણ મોજ લઈ રહ્યા છે, હિરેનભાઈ પણ મોજ લઈ રહ્યા છે. ગાડી પણ આવી ગઈ છે, તમને બતાતી હશે. હિરેનભાઈ જો એમના છોકરાઓને હિરેનભાઈ ગાડી બતાવી રહ્યા છે.
અને જો ગાડી જો ગાડી પણ આવી ગઈ છે. રેલવેનો વાટો અમારી બાજુમાં જ છે એટલે ગાડી અવારનવાર આવતી જ હોય છે. હિરેનભાઈ એમના છોકરાઓને અને એમની છોકરીને ગાડી બતાવી રહ્યા છે અને ગાડી પણ આવી રહી છે. મોટી ગાડી હોય ને, બાંદ્રા હોય, આસનસોલ હોય કે બીજી મોટી ગાડી હોય, એ પાટો બદલાવા માટે આવતી હોય છે, પ્લેટફોર્મ બદલાવા માટે. જે રેલવે સ્ટેશનમાં બે પ્લેટફોર્મ છે ત્યાં ગાડી ઊભી ન રહે, ત્રીજું પ્લેટફોર્મ છે ત્યાં ગાડીને ઊભી રાખવાની હોય, એટલે ત્યાં ગાડી હવે ત્રીજા પ્લેટફોર્મમાં વહી જશે, એ માટે પાટો બદલાવવા આવી છે ગાડી. હમણે પાછી હાલશે ગાડી, તમને બતાવશું. જો ગાડી પાછી હાલી રહી છે, કારણ કે ગાડી પાટો બદલાવા માટે આવી હતી. જે બે મેન પ્લેટફોર્મ છે ત્યાં કોઈ ગામડેથી કે કોઈ સિટીમાંથી ગાડી આવતી હોય તો બે પ્લેટફોર્મમાં ગાડી ઉતરતી હોય છે. અને જ્યારે ગાડીને આરામ કરવાનો હોય, વિરામ કરવાનો હોય, ના ટાઈમે ઉપડવાનું હોય, એ માટે ત્રીજા પ્લેટફોર્મમાં જવા માટે ગાડી અમારા ઘર નજીક પાટો બદલાવા આવે છે. તો હવે ગાડી પાછી ચાલી રહી છે, પાટો બદલાવીને જઈ રહી છે, ત્રીજા પ્લેટફોર્મમાં વહી જશે. તમને બતાતું હશે ગાડી પાછી ચાલી રહી છે, તમે જોઈ રહ્યા છો. તમને બતાતું હોય તો કહેજો. હિરેનભાઈ મોજ કરી રહ્યા છે વરસાદમાં નાવાની. જો આ ગાડી પાછી જઈ રહી છે, તમને બતાતી હશે, કારણ કે પાટો બદલાવાનો હોય ને એટલે પાટો બદલાવા માટે ગાડી આવતી હોય છે. જે બે મેન પ્લેટફોર્મ હોય ત્યાં નવી ગાડી આવે કોઈ, તો એ નવી ગાડીને ત્યાં બે મેન પ્લેટફોર્મમાં રહેવાનું હોય છે. અને આ જે ગાડી પહેલાં આવેલી હોય એને ત્રીજા પ્લેટફોર્મમાં જઈ અને ઘડીક આરામ કરવાનું હોય છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને શેર પણ કરી દેજો. તો જો ધીમી ધીમી ધારે વરસાદ આવી રહ્યો છે, વરસાદ કાંઈ બંધ થતો નથી. બે દિવસ ભાવનગરમાં વરસાદે આરામ કર્યો, હવે ત્રીજા દિવસથી પાછો વરસાદે રાઉન્ડ લઈ લીધો છે. વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે, કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. કા મનરાજભાઈ, કન્ટિન્યુ વરસાદ ચાલુ છે ને? હવે વરસાદ ક્યારે બંધ થાય છે નક્કી ન કહેવાય. ચાલો મિત્રો, હવે આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીશું. મળીશું નવા વિડીયોમાં, તો આવજો, બાય બાય, ટાટા.